સુરતમાં બાવનગામ નવાગામ ભાવસાર કેર ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપનાની ઓપનિંગ સેરેમની યોજાઈ હતી, જેમાં ભારત સરકારના નીતિ આયોગ એનજીઓ વિભાગ દ્વારા માન્યતા પ્રાપ્ત કરનારી સુરતની એકમાત્ર સંસ્થા બની છે. આ સંસ્થા સમાજના લોકોને અને યુવાનોને આગળ લઈ જવા માટે આ હેતુથી અલગ અલગ આયોજનો થયા છે. સુરતમાં બાવન ગામ નવાગામ ભાવસાર કેર ચેરિટેબલ ટ્રસ્ટ નામની સંસ્થા ગુજરાત સરકારે ચેરિટી વિભાગ અને સૌપ્રથમ વખત ભારત સરકારના નીતિ આયોગ અને એનજીઓ વિભાગ દ્વારા માન્યતા પ્રાપ્ત કરનારી એકમાત્ર સંસ્થા બની છે. આ સંસ્થા આજથી અંદાજિત પાંચ વર્ષ પહેલાં શરૂ થઈ હતી, જેમાં નવી ટીમ દ્વારા એક પહેલ કરવામાં આવી છે, જેમાં ભારત સરકારને લાભ થાય તે માટે ટ્રસ્ટનું તમામ દાન ડિજિટલ રીતે જ સ્વીકારવામાં આવશે અને નો કેશની થિયરીની પહેલ કરવામાં આવશે, જેના થકી સરકારને પણ ટેક્સ મળે અને બાવન ગામ નવાગામ ભાવસાર ટ્રસ્ટ દ્વારા સમાજના તમામ નવ યુવાનોને અભ્યાસમાં મદદરૂપ થાય તેમજ દવાખાનું કે અન્ય કોઈપણ રીતે સમાજને મદદરૂપ થવાના હેતુથી આ ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી છે, જેનું આજે ગ્રાન્ડ ઓપનિંગ કરાયું હતું. ચેતન બુંદેલા, T V eighteen news, Surat.
સમગ્ર મિત્રો અને ટ્રસ્ટીગણોએ જે પ્રમુખ સ્થાન આપ્યું છે તે બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જય હિંગળાજ માતા. હું ડૉક્ટર પાર્થ મહેન્દ્રકુમાર ચાપાનેરી, ભાવસાર સાહેબ શ્રી ટ્રસ્ટીશ્રી તરીકે બાવનગામ ભાવસાર કેર ચેરિટેબલ ટ્રસ્ટમાં જે છે એ એક સેવા બજાવીએ છીએ. સાથે સાથે બાવનગામ નવગામ ભાવસાર કેર ચેરિટેબલ ટ્રસ્ટ કે જે સંસ્થા વર્ષોથી, છેલ્લા પાંચ વર્ષથી અહીં સુરતની અંદર કાર્યરત છે, પરંતુ આજે એક ચેરિટેબલ ટ્રસ્ટની નોંધણી તરીકે અને ગુજરાત સરકારશ્રી વિભાગ અને ખાસ કરીને ભારત સરકારશ્રીના એનજીઓ વિભાગની અંદર રજિસ્ટર થયેલી એકમાત્ર સંસ્થા એટલે બાવનગામ ભાવ નવગામ ભાવસાર કેર ચેરિટેબલ ટ્રસ્ટ જે છે એ નોંધણી થઈ છે. આ ટ્રસ્ટનો મુખ્ય હેતુ એ સમાજના દીકરા દીકરીઓને શૈક્ષણિક ક્ષેત્રે, મેડિકલ ક્ષેત્રે અને સાથે સાથે આર્થિક અને નાણાકીય રીતે જે કંઈ સમાજના દીકરા દીકરીઓ કે સમાજના કુટુંબો પોતે પોતાનો અભ્યાસ છોડીને કે કુટુંબને પોતાની આર્થિક રીતે પોષાય તેવું ન હોય તે રીતે ફીના સ્વરૂપે તેમને રાહત આપવામાં આવશે. ત્યારબાદ જે કંઈ દાતાશ્રીઓ આની અંદર ફંડ આપવામાં આવશે તે દાતાશ્રીઓને એટી જી હેઠળ કરમુક્ત રહેશે. આ સંસ્થાની નિમણૂક મુંબઈ મુંબઈ સાર્વજનિક અધિનિયમ એક્ટ ઓગણીસો ને સાહીઠ અને rule C seven one double F double one A અને સાથે ટ્વેલ્વ એ અંતર્ગત એટી જી મુક્ત કરમુક્ત રહેવા પાત્ર છે. એટલે કે આપશ્રી દ્વારા જે કંઈ દાન મળવા પાત્ર રહેશે તે દાન સ્વરૂપે આપને એટીજી અને ટ્વેલ્વ ડબલ એ અંતર્ગત આપને રિસિપ્ટ આપવામાં આવશે, જે રિસિપ્ટ આવકવેરા ઇન્કમ ટેક્સ મુજબ કરમુક્ત રહેવા પાત્ર છે. ત્યારબાદ સમાજની અંદર છેલ્લા પચાસ વર્ષથી સુરતની અંદર આ સમાજ સ્થાયી છે, પરંતુ આજે આ નવયુવાનોની ટીમ અને અસંત વડીલોના સાથ અને સહકારથી જ્યારે આવું સરસ મજાનું મિશન પ્રાપ્ત કર્યું હોય ત્યારે અમને પૂરી આશા છે કે આગામી ટૂંક સમયની અંદર સીએસઆર સર્ટિફિકેટ અને એફસીઆરએ સર્ટિફિકેટ અંતર્ગત સમાજના જે કંઈ દીકરા દીકરીઓને શૈક્ષણિક ક્ષેત્રે અને વિદેશ અભ્યાસ અંતર્ગત જે કંઈ નાણાકીય સહાયની જરૂર પડશે તે નાણાકીય સહાય સંપૂર્ણ રીતે બાવનગામ નવગામ ભાવસાર કેર ચેરિટેબલ ટ્રસ્ટ એમની પડખે રહેશે, એમની મદદ કરશે. આગામી કાર્યક્રમોની અંદર બાવનગામ નવગામ ભાવસાર કેર ચેરિટેબલ ટ્રસ્ટની જ્યાં જ્યાં બાવનગામ અને નવગામ ભાવસાર સમાજની વસ્તી છે તે જિલ્લાની અંદર એક સંગઠન ઊભું કરવામાં આવશે અને બાવનગામ નવગામ ભાવસાર કેર ચેરિટેબલ ટ્રસ્ટને મહત્તમમાં મહત્તમ યુવા સંગઠન સાથે સમાજની અંદર એક આગવી પ્રતિષ્ઠા જળવાય અને સમાજની ઉત્થાન અને વિકાસની અંદર કાર્ય કરતા રહે તે અંતર્ગત કામ કરવામાં આવશે. ત્યારબાદ હાલ અત્યારે સોળ સભ્યો દ્વારા આ સંસ્થા કાર્યરત થઈ છે, ત્યારે પાંચ વડીલ સભ્યો જે વૃદ્ધોએ અમને આ સહકાર માટે એક સંપૂર્ણ સાથ અને સલાહ આપી છે અને તેમના માર્ગદર્શનથી જ્યારે અમે આ ઉપાધિ મેળવી છે ત્યારે તે લોકો પણ ખૂબ જ અમે અભિનંદન પાઠવીએ છીએ. અને ટૂંક સમયની અંદર અમે એવું પણ મિશન લાવવાના છીએ કે નવગામ અને બાવનગામ ભાવસાર કેર ચેરિટેબલ ટ્રસ્ટ કે જે સંસ્થા આઉટ ઓફ કન્ટ્રીમાં પણ જે છે એ એફસીઆરએ અંતર્ગત કાર્યરત થશે અને ત્યારબાદ એ દિલ્હી લેવલે પણ સંપૂર્ણ રીતે કાર્યરત થવા પાત્ર છે. ત્યારબાદ જે પણ વિદ્યાર્થીઓ ધોરણ બાર સાયન્સની અંદર જી નીટ અને ગુજકેટ આપતા હશે અને જે કંઈ વિદ્યાર્થીઓને નવોદય વિદ્યાલયથી માંડીને સમગ્ર ગુજરાત સરકારની જે પણ યોજના છે તે યોજનાનો સંપૂર્ણ સાથ અને સલાહ સાથે આ બાવનગામ નવગામ ભાવસાર કેર ચેરિટેબલ ટ્રસ્ટ સંપૂર્ણ સાથ અને સહકાર સાથે પડખે ઊભું રહેશે અને હંમેશા મદદ રહેશે. અને એક મહત્વનો પોઈન્ટ કે આ નવયુવાનો દ્વારા એક પહેલ કરવામાં એ આવી છે કે કોઈ પણ પ્રકારની રકમ કેશ સ્વરૂપે સ્વીકારવામાં આવશે નહીં, ઓનલી ફોર ડિજિટલ સ્વરૂપે અને ક્યુઆર કોડ દ્વારા અને બેંક એકાઉન્ટ મારફત જ ચૂકવવામાં આવશે. કારણ કે આપણે દાન તો ઘણું બધું કરતા હોઈએ છીએ, પરંતુ દાનના સ્વરૂપે જ્યારે એ દાનની પૂરી વીસ ટકા રકમ પણ અમે ભારત સરકારશ્રીના ફંડની અંદર આપવા માંગીએ છીએ, તેટલા માટે અમે આ રકમ જે છે એ નો કેશની થિયરી અપનાવીએ છીએ અને only digital, only bank account દ્વારા જ અમે દાન સ્વીકારવામાં આવશે. તે પહેલ આજે ગુજરાત બાવનગામ નવગામ ભાવસાર કેર ચેરિટેબલ ટ્રસ્ટ અને સમગ્ર ભાવસાર સમાજની અંદર ઇતિહાસમાં પ્રથમ વખત આ પહેલ માંડવામાં આવી છે. ત્યારે આ પહેલ સાથે આપ પણ અમને સાથ સહકાર આપશો અને આપનું યોગ્યમાં યોગ્ય દાન જે કંઈ આપ રકમ આપવા માંગશો તે એટીજી હેઠળ કરમુક્ત રહેશે એવી અમારી ઈચ્છા, એવું અભિનંદન અને ખૂબ ખૂબ અભિનંદન આ દરેક નવયુવાન ટીમને ખૂબ ખૂબ અભિનંદન. Thank you very much.
અ, મારું નામ પ્રશાંત સોમાણી અને બાવનગામ નવગામ ભાવસાર કેર ચેરિટેબલ ટ્રસ્ટના અ, મંત્રી તરીકે મારી વરણી કરવા બદલ અ, તમામ ટ્રસ્ટીગણનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બાવનગામ નવગામ ભાવસાર કેર ચેરિટેબલ ટ્રસ્ટ એ કોઈપણ જ્ઞાતિ, જાતિ કે કોઈપણ ભેદભાવ વગર કામ કરતી આ સંસ્થા છે. બાવનગામ નવગામ ભાવસાર કેર ચેરિટેબલ ટ્રસ્ટ એ આર્થિક રીતે પછાત એવા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સ્કૂલની ફી, યુનિફોર્મ, પુસ્તક અથવા એમને લગતી કોઈ પણ જરૂરિયાતની વસ્તુઓ, ચીજ વસ્તુઓની જરૂર પડે ત્યાં એમને આપણે સહાય કરીશું. એ ઉપરાંત અ, આપણો ટ્રસ્ટ જે છે એ તમામ મેડિકલ સારવાર, જે આર્થિક રીતે પછાત છે એ લોકોને મેડિકલ સારવારની જે કંઈ જરૂર પડે એ તમામ જરૂરિયાત આપણે પૂરી પાડીશું. એ ઉપરાંત ફાઇન આર્ટ્સ છે, સાહિત્ય છે કે વાંચન રિલેટેડ કોઈ પણ અ, જેમને જરૂર પડતી હોય અથવા પુસ્તકાલયની કામણે કોઈ પણ માહિતીની જરૂર પડે તે તમામ માહિતી આપણે ટ્રસ્ટ દ્વારા પૂરી કરીશું. એ ઉપરાંત મહિલાઓને મહિલાઓના ઉત્થાન માટે અને એમના વિકાસ માટે આપણે લઘુ ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ અથવા એમને જે કંઈ બીજી જરૂરિયાત હોય તે તમામ આપણે પૂરી પાડવાની આપણે પૂરતી કોશિશ કરીશું. અને તમામ ઉચ્ચ અભ્યાસ માટે આપણા વિદ્યાર્થીઓને કોઈપણ ઉચ્ચ અભ્યાસ માટે સ્કોલરશીપની કે એની કોઈની જરૂર હોય તો એ પણ આપણે એ પૂરી કરીશું. આભાર.
મનહરલાલ ભાવસાર, બાવનગામ નવગામ ભાવસાર કેર ચેરિટેબલ ટ્રસ્ટ. એમાં આ સંસ્થા જે આપણે બની છે, અત્યારે જે ટ્રસ્ટ બને છે, આ સંસ્થા પાંચેક વર્ષથી કાર્યરત છે. કોરોના મહામારીમાં આપણે પિયુષભાઈ સરખેડી, પછી તુષારભાઈ લોલિયાણા, એ લોકોએ ઘણું કાર્ય કર્યું છે સમાજને લગતું પણ, જે એ લોકોએ સમાજમાં જાહેર નથી કર્યું કે અમે આ બધું કર્યું છે. મેં નજરે જોયેલું છે અને હું સાથે પણ એક બે જગ્યાએ ગયેલો છું. એટલે એ સમયથી મને પણ થયું કે સમાજ માટે કંઈક કરવું જોઈએ. ત્યારથી આમાં હું કાર્યરત છું અને આમાં મને આ સંસ્થામાં ઉપપ્રમુખ સહમંત્રી તરીકે મને જે બના વરણી કરવામાં આવી છે તે બદલ હું સંસ્થાનો ખૂબ ખૂબ આભારી છું અને શક્ય હોય ત્યાં સુધી સેવા આપીશ અને સમાજના ઉત્થાન માટેના કાર્યમાં કાર્યરત રહીશ. ખૂબ.